સુરતમાં માર્જિનની જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવાથી રહીશો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરતના છાપરાભાઠાની આમ્રકુંજ સોસાયટીની માર્જિનની જગ્યામાં ગેરકાયદેસર બાંધકામનું અગાઉ ડેમોલિશન થયું હતું, તેમ છતાં પ્લોટ ધારકે ફરી કમર્શિયલ બાંધકામ તાણી દીધું હતું. તો સોસાયટીના રહીશોએ ગેરકાયદેસર બાંધકામ અંગે વિરોધ દર્શાવી મહાપાલિકા ખાતે કમિશનરને આવેદનપત્ર પાઠવી બાંધકામને દૂર કરવા માંગ કરી છે. સોસાયટીના લોકોએ જણાવ્યું હતું કે સોસાયટીમાં પ્લોટ નંબર 1, 2, 3ના ધર્મેશ ત્રિવેદી દ્વારા પ્લાનમાં દર્શાવેલી માર્જિનની જગ્યામાં કોમર્શિયલ ધંધાર્થે સોસાયટીની મંજૂરી લીધા વગર ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છે. અગાઉ પણ બાંધકામ કરાતા સોસાયટીના રહીશોએ વિરોધ કરતા પાલિકાએ ડિમોલેશન કર્યું હતું, પરંતુ ફરી એક વખત બાંધકામ કરી તેમાં કેટરર્સનું કામકાજ શરૂ કરી દીધું છે. તો કતારગામ ઝોનમાં આ અંગે લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ હવે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તેથી લાગે છે કે ગેરકાયદેસર બાંધકામ ઉચ્ચ અધિકારીના મેળાપીપળામાં થઈ રહ્યું છે. આ માર્જિનની જગ્યામાં ગેરકાયદેસર બાંધકામથી સોસાયટીના રહીશોનો ભારે વિરોધ છે. તેથી ગેરકાયદેસર બાંધકામ દૂર કરી કબજો ખાલી કરાવવા માંગણી કરવામાં આવી છે.
તમારું નામ, ક્યાં રહેવાનું, શું રજૂઆત લઈને આવ્યા છો?
અમે એ રજૂઆત લઈને આવ્યા છે કે અમારા એપાર્ટમેન્ટ, મારું નામ સુશીલાબેન નવનીતભાઈ કોસંબિયા છે. હું આમ્રકુંજ સોસાયટી, છાપરાભાઠા રોડ પર રહું છું અને મારા સોસાયટીમાં નાકા ઉપર જે ભાઈએ બાંધકામ કર્યું છે તે પહેલા એવી રીતે કહેલું, સોસાયટીમાં એવી રીતે કહ્યું કે અમે રહેવા માટે જ બાંધીએ છીએ. પછી એ લોકો ત્રણ માળનું બાંધવાનું કહ્યું, ત્રણ માળ પણ ઉપર બનાવ્યું તો એપાર્ટમેન્ટ કરતા વધારે બાંધીને એ લોકો બિઝનેસ કરે છે હમણાં. ને ગેસના બાટલ પણ 100થી ઉપર અંદર રહે, ટ્રક પણ અંદર રહે, એવી રીતે એ લોકો અત્યારે બિઝનેસ કરે છે.
ન્યુસન્સ કઈ પ્રકારનું છે બાંધકામને લઈને?
ન્યુસન્સમાં એ લોકોના વાસણ કોસણ, કાલે ઉઠીને ગેસના બાટલા અંદર સરકા, એક સરકે તો અમારે તો આખી સોસાયટીનો સત્યાનાશ વળી જાય.
તમે કતારગામ ઝોનમાં રજૂઆત કરી ત્યાં તમને શું જવાબ મળ્યો અધિકારીઓ પાસે?
કતારગામ ઝોનમાં અમારા અધિકારીઓ એમ કહે કે તો હવે આનું તો કઈ કશું નહીં થાય, પણ તમે સેટલમેન્ટ કરી લો. હવે સેટલમેન્ટ શેનું કરવાનું એ અમને નથી ખબર પડતી. એટલે અમે કમિશનર સાહેબ પાસે આજે કમિશનર સાહેબ પાસે અમે એ માંગ કરી કે આ ન્યુસન્સ અહીંયાથી હટાવો ને અમને ન્યાય અપાવો.
શું માંગ કરી કમિશનર પાસે?